પાટણ શહેરમાં છેલ્લા 2 દિવસથી અસહ્ય ભાવ સાથે ગરમીનું પ્રમાણ વધતા શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે પાટણ શહેરના બગવાડા દરવાજા પાસે અલખ કૃપા સેવા ટ્રસ્ટ પાટણ દ્વારા શહેરીજનો સહિત રાહદારીઓ અને વેપારીઓને પડી રહેલી કાળઝાળ ગરમીમાં પોતાની આંતરડી ઠરે અને સ્ટેમિના મેળવી શકે તેવા શુભ આશયથી 400થી 500 લીટર લીંબુના શરબતનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. અલખ કૃપા સેવા ટ્રસ્ટ વિવિધ પ્રસંગોપાત અનેક સેવાકીય કાર્ય કરી છેવાડાના માનવી સુધી પોતાના સેવાની સુવાસ પ્રસરાવવાના પ્રયાસો કરવામાં અગ્રેસર રહી છે. ત્યારે દર વર્ષે ઉનાળાની કાળઝાળ ગરમીમાં લીંબુના શરબતના કેમ્પ સહિત વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવતા હોય છે. ત્યારે આજરોજ બગવાડા દરવાજા ખાતે લીંબુ શરબત કેમ્પમાં મોટી સંખ્યામાં શહેરીજનો સહિત વેપારીઓ અને રાહદારીઓએ લીંબુ શરબત પીને અલખ કૃપા સેવા ટ્રસ્ટના ટ્રસ્ટીઓને તેઓની આંતરડી ઠારવા બદલ આ કેમ્પની સરાહના કરી હતી.
આજ રોજ અલખ કૃપા સેવા ટ્રસ્ટ દ્વારા બગવાડા દરવાજા વિસ્તારમાં એક ભાઈનો જન્મદિવસ, સવજીભાઈ દેસાઈના છોકરાનો જન્મદિવસ નિમિત્તે 400થી 500 લીટર લીંબુ શરબતનું અહીંયા બગવાડા દરવાજા વિતરણ કરવામાં આવ્યું છે. આ દર વર્ષે અમે અલખ કૃપા સેવા ટ્રસ્ટ દ્વારા અઠવાડિયે અલગ અલગ પ્રોગ્રામો કરીએ છીએ. આ પહેલાં ગઈ સાલ ઉનાળામાં પણ લીંબુ શરબતનો પ્રોગ્રામ કર્યો હતો અને આ સાલ પણ અહીંયા બગવાડા દરવાજા લીંબુ શરબતનો, આ કાળઝાળ ગરમીમાં લોકોને રાહત મળે એ માટે અમે લીંબુ શરબતનો દર વર્ષે પ્રોગ્રામ કરીએ છીએ.